જય માતાજી મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું કાલે બાઇક સર્વિસમાં મૂકી દઉં તે લેવા જઈ રહ્યો છું અને આપણે ફ્રેન્ડને એમના ગામમાંથી લેવાનો હતો, તો એના ગામમાંથી આપણે સાથ સાથી લઈને નીકળી ગયો છું. તો અમે નીકળી ગયા છે અને આણંદ પહોંચી ગયા છે અને હવે જવાનું છે સર્વિસ સેન્ટરે. તો ચલો સર્વિસ સેન્ટરે જઈએ. તો સર્વિસ સેન્ટરે પહોંચી ગયા છે અને આપણે એમટી સર્વિસ થઈને બહાર મૂકેલું છે. તો આપણે અહીંયા બિલ આપે, બિલના પેમેન્ટ કરીને પછી સર્વિસ સેન્ટરેથી બાઇક આપણું શોરૂમેથી લઈને નીકળી જઈશું. સર્વિસ સેન્ટરેથી આપણે બાઇક લઈ લીધું છે અને અમે જઈ રહ્યા છીએ વલાસણ મેલડી માતાના મંદિરે. તો આ વિડીયોમાં તમે જોડાઈ રહો, આપણે વલાસણ મંદિરે જઈએ. તો મિત્રો, આપણે હવે વલાસણ પહોંચી ગયા છે અને આ મંદિરનો ગેટ છે. તો આપણે ગેટની અંદર જઈએ અને પછી મંદિરે જઈને તમને દર્શન કરાવું. તો આ વલાસણનું બજાર છે, તો અહીંયાથી આપણે અંદર જઈશું. તો મિત્રો, આ બ્લોગમાં તમે જોડાઈ રહો, અહીંયા હું દર્શન કરીશ અને તમને પણ લાઈવ દર્શન કરાવીશ. તો ચલો આપણે મંદિરે જઈએ. તો આ મંદિર જે તમે જોઈ રહ્યા છો તે વલાસણ મેલડી માતાજીનું મંદિર છે. તો વ્લોગમાં જોડાઈ રહો, આગળ તમને માતાજીના દર્શન કરાવું. તો ચલો આપણે મંદિરે દર્શન કરવા માટે જઈએ. તો અત્યારે મંદિર બંધ છે, પણ આપણે જારી જેવું છે ત્યાંથી ખુલ્લું છે, તો ત્યાંથી આપણે દર્શન કરી લઈશું. બપોરનો ટાઈમ છે, એના કારણે અત્યારે મંદિર બંધ જેવું હોય છે. તો આપણે મેં દર્શન કરી લીધા છે, તમે અહીંયા લાઈવ દર્શન કરી લો, પછી આખું મંદિર કેવું છે તમને બતાવું. તો તમે જોઈ રહ્યા છો આ મંદિર છે આખું, બહારથી પણ બતાવીશ અને પાછળ જે પરિક્રમા કરે છે મંદિરની ગોળ તે પણ તમને લાઈવ બતાવીશ. તો આ બ્લોગની અંદર તમે જોડાયેલો અને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. તો અહીંયા જે ખેડો કહે છે ત્યાં આગળ મંદિર છે નાનું, ત્યાં પણ બહુ જૂનું મંદિર છે અહીંયા, ત્યાં પણ દર્શન કરી લો તમે. અમે દર્શન કરી લઈએ, પછી તમને બહારનું લોકેશન બતાવું. આ ધજા છે, ધજાના પણ દર્શન કરી લો. તો મંદિરની ગોર આપણે બધા પરિક્રમા કરે છે. તો આ બ્લોગમાં જોડાઈ રહો, તમને આખું મંદિર બતાવવાનો છું. બહારનું લોકેશન પણ બતાવીશ અને ગોર પરિક્રમા કરે છે ત્યાંનું લોકેશન પણ બતાવી દઉં. તો આપણે પરિક્રમા કરતાં કરતાં આપણે પાછળ તમે આ જોઈ રહ્યા છો, આ બધું લોકેશન ત્યાંનું જ છે. આ ધજાના પણ દર્શન કરી લો. તમે જોઈ રહ્યા છો આપણે મંદિરની પરિક્રમા કરી રહ્યા છે, ત્યાંથી તમને બધું લોકેશન બતાવી દઉં. તો આ બ્લોગની અંદર જોડાઈ રહો, આપણે થોડી સેલ્ફી વિડીયો ઉતારી લઈએ. તો આપણો મિત્રના અમે બેઉ આવ્યા છે. તો આ જે મેન ગેટ છે તે છે, ત્યાંથી પાછા આપણે પાછા મંદિરમાં આવી ગયા છે પરિક્રમા કરીને. તો અહીંયા માતાજીના દર્શન કરી લો તમે, જોગણી માતાજીના. અને આ બહારનું લોકેશન છે, તમે જોઈ રહ્યા છો. તો વલાસણ મેલડી માતાના મંદિરે દર્શન કરીને આપણે પાછા ઘરે આવવા માટે નીકળી ગયા છે. અને આ તમે જે લોકેશન જોઈ રહ્યા છો એ તે ક્યાંનું છે, જેને પણ ખબર હોય એ કોમેન્ટ કરજો. જે આણંદ ગયા હશે એમને તો ખબર જ હશે કે આ લોકેશન ક્યાંનું છે. તો જેટલા જેટલાને ખબર છે એ અમારે આ ચેનલની અંદર કોમેન્ટ કરતા જજો.
તો મિત્રો, ભૂખ લાગી હતી તો અમે નાસ્તો કરવા માટે બેઠા છે. તમે જોઈ રહ્યા છો, હું ને આપણો ફ્રેન્ડ નાસ્તો કરવા બેઠા છે ચીખોદરા ચોકડી. તો આપણે નાસ્તો કરીને પછી ઘરે જઈશું અને આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થવાનો છે. તો જય માતાજી, જય શ્રી રામ.